ઘણા લાગણીશીલ લોકો પોતાના પહેલા પોતાના પરિવાર, સમાજ કે અન્ય લોકોનું જ વિચારતા હોય છે અને તેના કારણે નાની નાની વાતે પણ દુઃખી થતા હોય છે. ત્યારે આવી જ એક સત્ય ઘટના હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. ડાઇનિંગ ટેબલ પર હળવે હળવે ઘરના બધા ગોઠવાઈ ગયા. સાસુ સસરા, જેઠ જેઠાણી, નણંદ અને રાધિકાના પતિ નિલેશ કુમાર. છેલ્લે ગરમ ગરમ નાસ્તો લઈને આવી રાધિકા. આવતા જ ગુડ મોર્નિંગ થયા. તેનો પ્રવેશ જ બધા માટે આહલાદક હોય. રાધિકાનું વ્યક્તિત્વ જ એવું હતું, સૌને આનંદમાં રાખે. નાસ્તાને ન્યાય મળ્યો એ સ્થૂળ અર્થમાં સાચું, પણ વિશેષ તો આખા પરિવારે સામેથી મળતા સુખનો ખાસો અનુભવ કર્યો. સવારના અન્ય કાર્યમાંથી પરવારી રાધિકા એકલી પડી. આજે એકલી પડતા રાધિકા વિચારે ચઢી. કોઈ કારણ વગર ગઈકાલે બનેલો પ્રસંગ યાદ આવી ગયો. બજારમાંથી ઘર માટે તે ભરપૂર નાસ્તો લાવેલી. સંતોષનો ઓડકાર આવે એ પહેલા મમ્મી પપ્પા કહે, વહુ બેટા, ખૂબ નાસ્તો તમે લાવ્યા. ઘરનાઓ માટેની તમારી આ ચીવટ ગમે તેવી છે, પણ આ સત્તર જાતના નાસ્તામાં અમારા માટે શું? જરાય ખોટું ન લગાડતા. આપણા વચ્ચે ખરાબ કે ખોટું લાગે તેવો વ્યવહાર જ નથી. અમે કડક ચીજો ચાવી ન શકીએ. એકાદ બે પોચી પોચી ચીજો લાવ્યા હોત તો સારું રહેત. આ ફરિયાદ જરાય નથી, બીજી વખત ધ્યાન રાખજો. રાધિકાને ખટકો એટલો લાગ્યો કે સારી ભાષામાં આ ઠપકો જ હતો. પોતે ઘર માટે આટલું આટલું કરે તોય ક્યાંક કોકને વાંધો પડે જ. આમ કેમ થતું હશે એમ વિચારતી હતી ત્યાં પંદરેક દિવસ પહેલાનો બનેલો પ્રસંગ યાદ આવી ગયો. ઘરે આવેલી બહેનપણી સાથે વાતચીત કરવામાં એટલી ડૂબી ગઈ કે બાજુની રૂમમાં નિલેશ તેની વાટ જોતો બેઠો છે તે સાવ જ વિસરાઈ ગયું. બહેનપણીને વળાવી દોડતી દોડતી નિલેશ પાસે આવી. બંનેએ એક વ્યવહારિક કામ માટે જવાનું હતું. તૈયાર થઈ બંને નીકળ્યા. રસ્તામાં નિલેશે કહ્યું, તું હોશિયાર અને ચબરાક છો, પણ આજે તું બહેનપણી આવતા આપણું કામ જ ભૂલી ગઈ. મોડા પહોંચીશું ત્યારે કાકા કાકીને કેવું લાગશે? એ બધા તો તારી રાહ જોતા હશે કે રાધિકા ક્યારે આવે અને ચંદ્રિકાને શણગારે. નિલેશના બોલવામાં ક્યાંય રોષ ન હતો, ઠપકોય ન હતો, છતાં કોણ જાણે કેમ એ પ્રસંગની યાદ કડવા ઘૂંટડા જેવી લાગી રહી હતી. એને થયું ખરું, આમ ને આમ ચીડાઈ કેમ જાય છે? પણ ચીડાઈ નહીં તો શું કરવું? મનોમને બોલી. પોતે ફરજ બજાવવામાં ક્યારેય પાછી પાની નથી કરી. બધાને આદર અને પ્રેમ આપેલ છે. પ્રસન્નતાપૂર્વક બધા સાથે વર્તે છે.
છતાં કંઈ અણગમતું સાંભળવા મળતું જ હોય છે, ત્યારે તેનું મન ખાટું થઈ જતું, પોતે બેચેન બની જતી. મનની આવી અસ્વસ્થ સ્થિતિમાં હોય ત્યારે મનને હળવું કરવા એ હંમેશા મોટા ભાઈ એટલે કે જેઠ પાસે જતી. ખુલ્લા મનથી વાતો થતી, મૂંઝવણનું નિરાકરણ પણ થઈ જતું. આજે મોટા ભાઈ પાસે ગઈ અને પૂછ્યું, આમ કેમ થતું હોય છે? હું હંમેશા બીજાઓનો જ વિચાર કરું છું, મારો વિચાર ક્યારેય નથી કરતી, છતાંય સાંભળવાનું આવે છે, કંઈક તો એવું આવે છે જેનાથી મને માઠું લાગી જાય છે. ચીઢાઈ કેમ જાઉં છું? તમે મારી ઉલઝન દૂર કરો મોટા ભાઈ. જવાબમાં મોટા ભાઈએ કહ્યું, તું અતિશય લાગણી પ્રધાન છે, સેન્સિટિવ છે, તારો સ્વભાવ સરળ છે, તારા મગજમાં જડબે સલાક એવું ઘૂસી ગયું છે કે આપણે કોઈનો આદર કરીએ, ખૂબ પ્રેમ કરીએ એટલે બધું આવી ગયું. પણ સાવ એવું નથી. સામાન્ય લાગણીનો વિચાર કરવો તે ઠીક છે, પણ સાથે સાથે આપણી પોતાની લાગણીનો પણ વિચાર કરવો જોઈએ. રાધિકાથી રહેવાયું નહીં એટલે તેણે પૂછ્યું, એટલે? એટલે કે આપણે આપણો વિચાર કરવો, કેટલી હદ સુધી બીજાને ઊંચકી શકીએ તે વિચારવું. તું જે કહે છે, જે કરે છે તે સાચું છે, તું તારો વિચાર જ નથી કરતી. આમ થાય ત્યારે આપણું મન પણ નારાજ થાય, તે વિદ્રોહ કરે. આ વિદ્રોહ એટલે ખીજાઈ જવું કે ચીઢાઈ જવું. આવું થાય ત્યારે સમજી લેવું કે બીજાને સાચવવા આપણે હદની બહાર જઈ રહ્યા છીએ. સમજાય છે? મોટાભાઈ બોલ્યા. રાધિકા નીચી મુંડી કરીને વિચારાધીન લાગી. મોટાભાઈએ ખોખારો ખાધો, પછી પાછા બોલ્યા, બહુ વિચારવાની જરૂર નથી, તું બધાની ખૂબ કાળજી લે છે, સામી વ્યક્તિઓમાં અપેક્ષા ખૂબ વધારે મૂકે છે. હું છું ને એ ગાય બજાવીને તું જ સતત કહ્યા કરતી હોય છે. અમારી અપેક્ષા મુજબ ક્યારેક ન થાય ત્યારે તારું માત્ર ધ્યાન જ દોરીએ છીએ. ક્યારેય ઠપકો નથી આપ્યો, પણ તું એકલી પડે ત્યારે અમારા શબ્દો તને ઠપકા જેવા લાગે છે. સાચું કહે, લાગે છે ને? હા, લાગે છે. બસ ત્યારે ત્યારે તારામાં જ રસ લેવો, તને ક્યારેય ગૌણ નહીં ગણવી. ને બધાને ખૂબ ઉપયોગી થવું છે ને બધાની બહુ કાળજી લઉં છું, એ લાગણી આપણું અભિમાન વધારે છે, અહમ મોકળો બને છે ને અંદરથી ખોતરે છે. જો ડાહી થવા ગઈ, સાંભળ, હવે માટે કાળજી લેવી પણ તેની મર્યાદા રાખવી. એમે લાગણીનો ત્રાજવા રાખીએ છીએ એ ક્યારેય ભૂલીશ નહીં. અને આપણે આપણી લાગણી તેમજ અન્યની લાગણી પણ સમજીએ છીએ, તેવા વટમાંય ન રહેવું. ચાલ, કંટાળી જઈશ, આજે આટલું બસ છે. મોટા ભાઈની વાણી રાધિકાને અમૃત જેવી લાગી. વિશેષ તો આંખમાં કણું પડી ગયું હોય ને જોવાનું ક્ષણે ધૂંધળું થઈ જાય ત્યારે જે પીડા થાય તેમાંથી રાધિકા મુક્ત થઈ ગઈ. દોસ્તો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા થોડો સમય કાઢી વાત કરી લેજો સાહેબ. ખામોશી ઘણીવાર સંબંધો તોડી નાખે છે. આભાર.